ધુરાજી નગરપાલિકાએ ધોરાજી સિવિલ હોસ્પિટલ માં ફાયર સેફ્ટી ના સાધનો નું ચેકિંગ હાથ ધર્યા વગર નોટિસ ફટકારી છે ધોરાજી સિવિલ હોસ્પિટલ ના આધીક્ષકે ફાયર સેફટી બાબતે નિવેદન આપ્યું હતું નગરપાલિકાએ કોઈ પણ જાતના ફાયર સાધનની ચેકિંગ કર્યા વગર નોટિસ ફટકારી હોવાનો આક્ષેપ લગાવ્યો હતો ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો ઉપલબ્ધ છે સિવિલ હોસ્પિટલમાં ફાયરના તમામ સાધનો અને ઇમરજન્સી એક્ઝિટ ની સીડી પણ ઉપલબ્ધ છે ફાયર સેફટી નોટિસ મળ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસર પણ આ બાબતે જાણ કરવામાં આવી હતી ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરે આ બાબતે જવાબદારી માંથી હાથ ઉંચા કર્યા હોવાનો સિવિલ હોસ્પિટલ અધિક્ષક નો આક્ષેપ છે ડોક્ટર ને એસડી ધોરાજી અધિક્ષક તરીકે ફરજ બજાવું છું અંગે વાત કરું તો અમારી હોસ્પિટલ ખાતે સૌપ્રથમ રાજકોટ જિલ્લાની તમામ હોસ્પિટલોમાં એસડીએચમાં સૌથી પ્રથમ અમે ફાયર એનઓસી મેળવેલી ચાર એક બે હજાર એકવીસના રોજ જે બાવીસમાં પૂરી થતાં અમે ફરીથી રિન્યૂ કરાવી જે ત્રેવીસમાં પૂરી થતાં બે હજાર ત્રેવીસમાં અમને બે વર્ષની એનઓસી મળેલ છે જે આઠ એક બે હજાર પચીસના રોજ પૂરી થાય છે અમારી હોસ્પિટલ ખાતે પૂરતા પ્રમાણમાં ફાયર સેફ્ટીને લગતા ફાયર રેસ્ટિંગર આઇટ્રન સિસ્ટમ આ અંગેની રોઝ રીલ સ્મોક ડિટેક્ટર કે તેમજ ફાયરની સાઇનેજ બોર્ડ એ આપ જોઈ શકો છો હોસ્પિટલમાં તમામ સુવિધા ઉપલબ્ધ છે અમારી હોસ્પિટલ ખાતે આજની તારીખ સુધી કોઈ પણ એજન્સીએ તપાસ કરેલ નથી અને અમને જે ખરેખર એનો સી મળેલ છે એ ખોટું છે જેનો હું વિરોધ કરું છું અને સરકારમાં પણ અમે જાણ કરીશું આ અંગે અમે રોગી કલ્યાણ સમિતિમાં અમારા માન્ય ડેપ્યુટી કલેક્ટર સાહેબનું પણ ધ્યાન દોરેલ છે

સાહેબ પણ એક સભ્ય છે સાહેબનું પણ અમે ધ્યાન દોરેલું સાથે વિપુલ ધામીચા ધોરાજી